તો તલોદમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી. દેવીપૂજક વસાહતમાં વરસાદી પાણીના અહેવાલ સંદેશ ન્યૂઝે પ્રસારિત કર્યા હતા, ત્યારે સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ ધારાસભ્યએ આ વિસ્તારની મુલાકાત કરી છે. પ્રાંતિજના એમએલએ ગજેન્દ્રસિંહ પરમાર સ્થળ પર મુલાકાત કરવા પહોંચ્યા. ધારાસભ્યની મુલાકાતથી તંત્ર પણ દોડતું થયું. તલાટી મંત્રી, મામલતદાર, ટીડીઓ સ્થળ પર દોડી આવ્યા. સત્વરે વરસાદી પાણીનો નિકાલ કરવા માટે સૂચના આપવામાં આવી. સ્થાનિકો માટે જરૂરી રહેઠાણની વ્યવસ્થા કરવા માટે પણ સૂચના અપાઈ. સંદેશ ન્યૂઝે આ સમગ્ર મામલે અહેવાલ પ્રસારિત કર્યો હતો.
તલોદ તાલુકાના જસાજી મુવાડીના ગામે આજે રાત્રે ખૂબ વરસાદ, આશરે 7 ઇંચ વરસાદ પડ્યો. એને પાણી પડવાથી અને હવે અઠવાડિયા પહેલાં પણ આ પાણી ભરાઈ ગયું ગામની અંદર, ફરીથી પણ આ પાણી ભરાઈ ગયું. આગળ ગામનું કોઈ નુકસાન ના થાય, કોઈ ખેતરમાં નુકસાન ના થાય કોઈને, એ એડવાન્સ પ્લાનિંગ કરીને ગામ બાજુનું ગામ, બે ગામ તાલુકાનું ગામ છે ભાદરોંડા પંચાયત, ત્યાંના આગેવાનો સરપંચ બોલે ને ત્યાં તલાટીશ્રીને બોલાવી અને ત્યાં આગળ એક દિવાલ હતી, એક ગન્નારું જૂનું બની ગયું હતું. એ તો વર્ષોથી પાણીનો નિકાલ ત્યાં જ થતો હતો. એટલે આવનારા સમયમાં તોડી અને નક્કી કર્યું કે પાણી નીકળી જશે. અને જે ગામમાં થોડો ઘણો પ્રશ્ન છે એ ટૂંક સમયમાં હું તલાટીશ્રીને વાત કરી અને ગામમાં જે કાદેવ છે એના માટે ડસ્ટ નાખીને હાલ પૂરતો નિકાલ કરીએ છીએ.